નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા જે મોટા ભાઈ છે તે વર્ષોથી ગુમ છે અને તેમનું નામ અમારી ખેતીની જમીનના સાત બારની અંદર છે, તો હવે અમારે તેમની વારસાઈ કેવી રીતે કરાવવી? તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિ ગુમ થાય છે તો એના તમે અમુક કલાકો પછી કે ચાલો કોઈ વ્યક્તિ સવારથી ગુમ છે તો એ તો ના જ ખબર પડે, પરંતુ જ્યારે એ વ્યક્તિ સાંજ સુધી ઘરે ન આવે કે રાત સુધી ઘરે ન આવે ત્યારે તમે તેની તપાસ તો ચાલુ કરો ને કે આ ઘણો સમય થઈ ગયો છે તો હવે મોટા ભાઈ ઘરે નથી આવ્યા. તો એ રીતે તમે સૌથી પહેલાં આજુબાજુવાળાને જાણ કરીને એમની શોધખોળ કરો. ત્યારબાદ તમે પોલીસમાં પણ તમે રિપોર્ટ કરાવો કે અમારા જે વ્યક્તિ છે, મોટા ભાઈ છે, કાકા છે, કોઈ પણ વ્યક્તિ હોઈ શકે, તો જે ગુમ થયેલ વ્યક્તિ છે એનું તમે જ્યારે પોલીસની અંદર રિપોર્ટ કરાવો છો ત્યારબાદ પોલીસ દ્વારા પણ તેમની તપાસ શરૂ કરવામાં આવે છે. તો જે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવે એટલે એક તમારો એક શું કહેવાય પુરાવો થયો કે તમે પોલીસમાં પણ જાણ કરેલી છે. તો દર્શક મિત્રો, જ્યારે આવી કોઈ પણ પ્રકારની ઘટના બને છે ત્યારે તમે સૌથી પહેલાં પોલીસને જાણ કરો છો અને પોલીસને જાણ કર્યા બાદ પણ જો એ વ્યક્તિ મળી આવતા નથી તો તેવા સંજોગો દરમિયાન તમે જે સમયે જે દિવસથી તમે જે પોલીસમાં જાણ કરેલી છે એ દિવસથી ટાઈમ પીરિયડ સ્ટાર્ટ થાય દર્શક મિત્રો, તો જો એ વ્યક્તિ વધુમાં વધુ સાત વર્ષ સુધી જો મળતા નથી અથવા તો સાત વર્ષ સુધી નહીં પરંતુ જો તમને એક બે વર્ષની અંદર પણ એ વ્યક્તિ મળી આવતા નથી, નહીં તમારી તપાસ દ્વારા કે નહીં પોલીસના તપાસ દ્વારા, તો તમે એક બે વર્ષ માટે જે તે પોલીસ એમની શોધખોળ કરે છે ત્યારબાદ એ જે તમે રિપોર્ટ કરેલો છે અને દર્શક મિત્રો તે ઉપરાંત તમે જે તમારું ત્યાં આગળ જે પ્રખ્યાત જે છાપું હોય જેને આપણે સામાયિક પત્રક અથવા સમાચાર પત્ર પણ કહીએ, તો એની અંદર પણ તમે ફોટા સાથેની વિગતો આપેલી હોય કે આ વ્યક્તિ ગુમ થયેલ છે અને જે કોઈને પણ મળી આવે તો નીચે તમારો નંબર આપીને તમે એક પ્રસિદ્ધિ કરી શકો છો કે આ રીતના જે પણ વ્યક્તિને મળી આવે તો અમને આ નંબર પર કોન્ટેક્ટ કરવા વિનંતી. એટલે એ જે તમે સમાચાર પત્રની અંદર જાહેરાત આપી હોય, પોલીસને તમે જે તે અરજી કરી હોય, તો આ બધા જે પુરાવા છે એ પુરાવાના આધારે જો વધુમાં વધુ તમારા બે એક વર્ષનો સમયગાળો થયો હોય તો ત્યારબાદ તમે એ પુરાવા લઈને જે FIR છે એ લઈને અને તમે દર્શક મિત્રો કોર્ટની અંદર જઈ શકો છો કે અમારે આ જે વ્યક્તિ છે, મોટા ભાઈ છે, પિતા છે, કાકા છે, બહેન છે, કોઈ પણ વ્યક્તિ ગુમ થઈ શકે, તો એ રીતના તમારો જે રિલેટિવ છે કે જેનું નામ તમારી ખેતીની જમીનની અંદર સાત બારની અંદર છે એ વ્યક્તિના તમે આ રીતના જે સમાચાર પત્રની અંદર જે તમે જાહેરાત આપી છે તે અને પોલીસને જે જાણ કરી છે, ત્યારબાદ પોલીસને તમે જે અરજી કરી હોય એ પ્રમાણેની એ તમારે ત્યાં આગળથી નકલ લેવાની છે અને કોર્ટની અંદર પછી તમારે એનો દાવો કરવાનો છે કે આ વ્યક્તિ મળી આવેલ નથી. એટલે દર્શક મિત્રો, જે પણ વ્યક્તિ ગુમ થાય છે એના ગુમ થયાના સાત વર્ષ જો થઈ ગયા તો court દ્વારા તમને એ વ્યક્તિ મરણ જાહેર કરવામાં આવે. એટલે મરણ જાહેર કરવામાં આવે એટલે એ વ્યક્તિનો જે તે તમે ગ્રામ પંચાયતની અંદર કે શહેરમાં રહેતા હોય તો જેના ઓથોરિટી અંદર એ વ્યક્તિનું જે જન્મ મરણની શાખા હોય તો ત્યાં આગળ court દ્વારા એમને મરણ જાહેર કરવામાં આવે, જો સાત વર્ષ સુધી મળી આવે ના તો તો પછી એ એમનો મરણનો દાખલો કાઢવાની પણ હુકમ કરી શકે છે. અને ત્યારબાદ તેમને જે તે વારસાઈ છે એ વારસાઈના આધારે ખેતીની અંદર જો એમના વારસદારો હોય તો તેમના નામ દાખલ થઈ શકે છે, અથવા જો એ અપરિણિત હોય તો પછી આડી લીટીના વારસદાર તરીકે તમારો જો ભાઈ હોય તો ભાઈ, બહેન હોય તો બહેન, એ રીતના તમારું નામ દાખલ થઈ શકે છે. એટલે જે પણ વ્યક્તિ ગુમ થાય છે તો જો એ વ્યક્તિ સાત વર્ષ સુધી ન મળી આવે તો તમે જે પોલીસ રિપોર્ટ કર્યો હોય એના આધારે તમે કોર્ટમાં જઈ શકો છો અને court દ્વારા સાત વર્ષનો સમયગાળો વીતવાથી એ તમને હુકમનામું આપશે કે આ વ્યક્તિને હવે આપણે મરણ જાહેર કરીએ છીએ અને ત્યારબાદ એમનું જે તે વારસાઈની પ્રક્રિયા થઈ શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય.